છેલ્લા 4 મહિનાથી ફરાર થયેલા 15 લાખ રૂપિયાની છેતરપિંડીના આરોપીને છાણી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે અને આરોપીને માજલપુર પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. માજલપુર પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા 4 મહિનાથી માજલપુર પોલીસ સ્ટેશનના 15 લાખ રૂપિયાના છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપી તુષાર સપકાલ છાણી ખાતે આવેલ રામકાકા ડેરી સામે આવેલ ચાની કીટલી પાસે ઊભો છે તેવી બાતમી મળતા છાણી પોલીસ સ્ટેશનના પીઆઈ RL પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસોએ બાતમી આધારે તેને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેના સામે માજલપુર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો દાખલ થયો હોવાની કબૂલાત કરી હતી, જેથી છાણી પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને તેને માજલપુર પોલીસને સોંપ્યો હતો. માજલપુર પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. આરોપી તુષારે ત્રણ મિત્રોને ન્યૂઝીલેન્ડના વર્ક પરમિટના વિઝા આપવાના બહાને ત્રણ મિત્રો પાસેથી 15 લાખ રૂપિયા પડાવ્યા હતા અને વર્ક પરમિટ વિઝા આપ્યા ન હતા, જેથી સુરતના યુવકે માજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદી યુવકોને ન્યૂઝીલેન્ડમાં 13-13 લાખ રૂપિયાના પેકેજ આપવાની લાલચ આપી હતી અને વિશ્વાસમાં લીધા હતા. પોલીસે આરોપીની ધરપકડ કરી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.